પહેલી ફેબ્રુઆરીએ ચૂંટણી પહેલા વચગાળાનું બજેટ લાવવામાં આવ્યું હતું અને હવે સંપૂર્ણ બજેટ ત્રેવીસમી જુલાઈએ લાવવામાં આવશે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં nanamantri શ્રી નિર્મલા સીતારમણ દ્વારા બે વખત બજેટ રજૂ કરવામાં આવશે. વચગાળાનું બજેટ પહેલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ રજૂ કરવામાં આવ્યું હતું, પરંતુ હવે નવી સરકાર બન્યા બાદ સંપૂર્ણ કેન્દ્રીય બજેટ રજૂ થવા જઈ રહ્યું છે. આ વખતે બજેટની રજૂઆત સાથે વર્તમાન કેન્દ્રીય nanamantri શ્રી નિર્મલા સીતારમણના નામે એક અનોખો રેકોર્ડ નોંધાઈ જશે, કારણ કે આમ કરવાથી તે સતત સાત કેન્દ્રીય બજેટ રજૂ કરનાર પ્રથમ nanamantri બની જશે. આ મામલે તે મોરારજી દેસાઈને પાછળ છોડી દેશે અને દેસાઈએ સતત છ બજેટ રજૂ કર્યા હતા. અને આ વખતના બજેટમાં સામાન્ય માણસોની માંગ છે કે મોંઘવારી ઘટાડવી જોઈએ અને સાથોસાથ આ બજેટનો ટાર્ગેટ દસ લાખ લોકોને નોકરી આપવાનો છે. પ્રાકૃતિક કૃષિ ઉપર વધારે પડતું ધ્યાન આપવામાં આવશે અને સાથે ઇન્કમ ટેક્સમાં પણ રાહત આપવામાં આવશે. મહિલાઓને, યુવાનોને રોજગારી આપવાની તક પણ આપવામાં આવશે. મેન્યુફેક્ચરિંગમાં પણ વધારવામાં આવશે અને વગેરે જરૂરિયાત જેવી વસ્તુઓ પર ધ્યાન આપવામાં આવશે.